હા હા હા, આ પેટે તો બહુ કરી.
આ કમલે તો ઘણી કરી નાખી. એ કમલા, હવે કાકા પણ મેકી જવું જોઈશે. એ બે દીથી મારા વાડામાં બહાર જવા જાસ, આખો નથી ગુડાતો. હવે જો આવ્યો ને તો ટાંટિયો ભાંગી નાખીશ.
આ મારા બાપા કેટલેક બહાર જવા ગયા જાય છે. જો આવે ને તો હરગવાના પાંદડા પાવ ને તો ઝાડા મટે. આ બધી દેશી દવા કરી કરીને તો હવે તો હું થાકી ગયો છું. બાપા, આ હરગવાના પાંદડા રહ્યા ને તેમ ખાઈ જાવ એટલે તમારા ઝાડા રહ્યા ને એ બંધ થઈ જાય છે.
એ ગધેડા, તું મને આવું નચાર ખવારે, મને ઝાડા વધે છે ગાયના. એ હવે તો મારે ઠેઠ તળાવે જવું પડે છે.
બાપા, તે ઢોકળો આ મંગુડીને વાળો જ છે.
એ મંગુડી છે ખારી, મને ગાળ્યું દેજો.
હે, શું કીધું બાપા?
એ કમલા, આયા નો આવતો નકર કાકા પણ મૂકી દે.
આહાહાહા. આ મંગુડીને લઈને મારે ઝડપે લેવી જોઈશે બાપા. મારા બાપા નામ કઈ ગઈ પણ બાપા તેમાં આની એક ટ્રાય મારો આવ્યો.
હા હા, આ બેઠા બેઠા તો હાવ મુંજાઈ ગયો છો. માણા નથી કેતા બેઠા કરતા બજાર ભલી. લાય બહાર હાલ્યો જાવ, કાંઈક આઈડિયો આવશે. સવાતી મને. મારી બેટીએ કઈ હાર પહેર્યો હે ને? એ બેન, અહીંયા શું કરો છો?
કા?
એ ઓલા શોખમાં વરસાદ નથી થતો ને એટલે ખોખા પાક ને હોખડીના ને એવા ગરીબ માણાને બટકા દેવા આયા છે બહારથી. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ભઈલા, મને ગયા ગયા જવા દે ને, નકર ખૂટી રહી છે. આ ગામ છે ફૂકડું.
એ બોન, એ ઈમણામ ક્યાં જાસ? આ હાર પહેર્યો છે ને એટલે તમે પૈસા વાળા ગણાવો અને અહીંયા ગરીબ માણસ દે છે, પૈસા વાળા નો દે.
હે?
એ હા.
ભઈલા, મારે હવે શું કરવું?
એ બોન, તું ઉપાધિ કરીમાં, આ હાર મને દેતી જા અને કાયો કા લઈ આય, હું તાર લગન ચાલી રાખું.
ભઈલા, તું લઈને ગયો જતો, મારે તો શું કરવું?
આહાહા. એ બોન, મોરી પડીમાં, મોરી પડીમાં તું.
આમ જો, આ ખોખામાં નાખી દે. જો આ ખોખું તું આય તા લગન ખોલે ને એ તારો દીકરો બસ. નહીં.
જો ભેલા ખોલતો નહીં, હું હમણાં આવું ગયા ગા.
ન ખોલું બોન, ન ખોલું. આમ તો ગરા ના હમ બસ. જામો પડી ગયો જામો. ગામ નાનું અને ભોળા માણસો ઝાઝા આ ગામમાં.
બાપા એટા બેહો, આટલું ખૂટવાડો.
એ ખૂટવાડાના દીકરા, હવે નથી રહેવાતું. એ હવે મારે પાદરમાં નહીં પગાય.
આ મારા બાપાને ઝાડાએ તો બહુ કરી.
અલે અલે કે નાખે ને.
મારું દીકરું ગામમાં કોઈ ભરી જાય છે ને તો મારી એ ગીલા થાય છે.
એ તો કોઈ છે નહીં, અમારું એ ખોટું બોલ્યું. એ પાછું જાજે થોડા થોડા.
આંધળીનો મું ઓછો નથી દેખતો, આમ નજર રાખીને હાલતી નો. મંગુડી મંગુડી, તે મારા બાપાને તારા વાળા સંડાસ જવાની ના પાડી હતી ને, પણ રે આ તારા જ ઘીરે નાખું.
મારા ઘરવાળા લઈને વિયો ગયો, મને છેતરી, મારા હાહુ મને શું કહે છે?
હવે દીકરી તું યાદ કરીશ.
હા હા હા, આજ હવાર હવારમાં કોનું મોઢું જોવાઈ ગયું હશે? આખો દી વહી ગયો પણ એક ગરાગ નો આવ્યો.
હા, મારો ભઈલો મારા ઘીરે મેકી ગયો. હા, ગમે તે માણસ હાસો હતો હો.
કા શેઠ?
આવો આવો ભાઈ, આવો.
એક હાર દેવો હે, હાર.
હે?
હાર હાર.
કાંઈ વાંધો નહીં, આમાં રાખી દો.
શેઠ, તમારી હાથ જ કાઢી લ્યો ને.
કા?
આ ખોખું નો ખોલવાની મેં કસમ કાઢી છે. અને શેઠ, હું ઈમાનદાર માણસ છું.
સારું સારું, કાંઈ વાંધો નહીં.
કા શેઠ, હાર જોઈને ચક્કર આવી ગયા ને?
ભૈયા ભૈયા, તારું આ હોનું રહ્યું ને એ બહુ મોંઘું છે. મારી આખી તેજોરી ખાલી કરીશ ને ત્યારે મેળ આવશે. હાલો અંદર વી આવો.
હે?
હા, વી આવો, વી આવો.
હાલો હાલો શેઠ. શેઠ, તેજોરી ક્યાં છે? શેઠ, હું મારી ભૂલ થઈ ગઈ.
ભૂલના દીકરા, અહીંયા હાલ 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 હાલ. એક કોઈ તો હવારનું કોઈ ઘરાક નથી આવ્યું અને આવું લઈને આયા આવે છે. નીકળ, ઉપાય. મારી દુકાન આખી ગંધી મારી. હા, આજ મેં કીનું મોઢું જોયું તું, જો મને ઈ યાદ આવી જાય ને આજ ઈનો વારો ચડાવું.
મારા બેટો, આ હારનું આવું કેમ થઈ ગયું? આ કરમની કઠણાઈ હોય ને એટલે કોથરીમાંથી કરડે.